ભુજ નગરપાલિકામાં અંધારાના ઓળા ઉતરી પડ્યા, ધોળા દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ. ભુજના જ્યુબિલી સર્કલથી લઈને ટાઉન હોલ સુધીની મોટા ભાગની લાઇટો આજે સવારના ચાલુ રહેવા પામી હતી. કોના બાપની દિવાળી જેવો તાલ સર્જાયો. ખાસ કરીને ભુજ નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું તંત્ર ખાડે ગયું હોય તેવું સ્પષ્ટ માલુમ થઈ રહ્યું છે. આજે પણ સવારના 11 વાગે જાણે અંધારાના ઓળા ઉતરા હોય તેવું નગરપાલિકા માની રહી છે, પરંતુ 11 વાગ્યા હતા ત્યારે પણ જ્યુબિલી સર્કલથી લઈને ટાઉન હોલ સુધીની સ્ટ્રીટ લાઇટો ચાલુ હાલતમાં જોવા મળી હતી. ખાસ કરીને જે સ્ટ્રીટ લાઇટનો જવાબદારી સંભાળે છે તે કર્મચારીઓ ભૂલી ગયા હોય અગર તો બેદરકારી દાખવીને આ લાઇટો ચાલુ રાખી હોય ત્યારે કોના બાપની દિવાળી જેવો ભુજ નગરપાલિકામાં તાલ સર્જાયો છે. અનેક જગ્યાએ ખાસ કરીને ચોમાસાના કારણે લાઇટો બંધ હાલતમાં છે. બીજી બાજુ જે લાઇટો હયાત છે તે પણ સવારના બંધ કરવી જોઈએ, તેને બદલે આખો દિવસ ચાલુ રહેતો હોવાને કારણે પીજીવીસીએલનું બિલ પણ મસ્ત મોટું આવે છે અને ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા બિલ નહીં ભરવાના કારણે સ્ટ્રીટ લાઇટનું જોડાણ કપાવવાના બનાવો પણ હવે દૂર નથી તેવું લોકો માની રહ્યા છે. તાત્કાલિક અસરથી સવારના પોરમાં જે કર્મચારીઓને લાઇટ બંધ કરવાની જવાબદારી છે તે પોતાની આળસ ખંખેરી અને લાઇટો બંધ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા.